નમસ્કાર દર્શક મિત્રો છો ગુજરાત એટીન લાઈવ હવે જોઈએના સમાચાર સનાતન ધર્મમાં દિવાળી એટલે દીપોત્સવનો ભવ્ય તહેવાર દેશના મોટા યાત્રાધામો ખાતે જ્યારે દિવાળીના દિવસે દીપ પ્રજ્વલિત કરવામાં આવે છે ત્યારે આ દીપ ખાસ કરીને જ્યારે ગૌ છાણમાંથી બન્યો હોય ત્યારે તેનું મહત્વ વધી જતું હોય છે ડભોઈના ઉમીદ સેન્ટર સોનેશ્વર પાર્ક ખાતે વિવિધ એનજીઓ દ્વારા મહિલાઓ આત્મનિર્ભર બને એ સશક્ત બને તે હેતુ સાથે છેલ્લા પંદર દિવસથી ગૌ છાણમાંથી દીપ બનાવવાની કામગીરી મહિલાઓ દ્વારા હાથ ધરાઈ છે સાથે આ દીવાને ડભોઈથી કાશી ખાતે ગંગાજીના ઘાટ ખાતે મોકલવામાં આવશે દિવાળીના દિવસે દીપોત્સવમાં તેનો ઉપયોગ થશે ત્યારે અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે જેને લઈ મહિલાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો દિવાળીના તહેવારો નજીકના સમયમાં આવી રહ્યા છે સનાતન ધર્મમાં દિવાળી એટલે ભગવાન શ્રી રામ અસત્ય ઉપર વિજય મેળવી જ્યારે અયોધ્યા પરત આવ્યા ત્યારે સમગ્ર દેશમાં દીપોત્સવની ઉજવણી કરવામાં આવી હતી ત્યારેથી દિવાળીના દિવસને સનાતન ધર્મના લોકો દીપોત્સવ તરીકે ઉજવી ઉજવણી કરે છે ત્યારે આ તહેવાર સનાતન ધર્મ માટે ખાસ હોય છે જેમાં સૌથી વધુ દીપનું મહત્ત્વ હોય છે બીજી તરફ કેન્દ્ર સરકાર અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા દેશમાં સ્વદેશી વસ્તુઓની ખરીદી માટે આગ્રહ રાખી રહ્યું હોય અને દેશની મહિલાઓ સશક્ત બને સાથે આત્મનિર્ભર બને તે મુખ્ય ઉદ્દેશ્ય રહ્યો છે તેવામાં ડભોઈ ખાતે આવેલ ઉમેદ સેન્ટર સોનેશ્વર પાર્ક ખાતે વડોદરાની સંસ્થા સોસાયટી ફોર ઇન્ડિયન ડેવલપમેન્ટ રેવા વુમન્સ વેલફેર ફાઉન્ડેશન તેમજ નરનારાયણ દેવ ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આત્મનિર્ભર ભારત અને સ્વદેશી વસ્તુની ખરીદી તેમજ મહિલા સશક્તિકરણને ઉજાગર કરવા હેતુ સૌ ગૌછાણમાંથી ડભોઈના સ્લમ વિસ્તારની મહિલાઓને રોજગાર આપી ત્રણ લાખ દીપ બનાવવાનું અનોખું કાર્ય છેલ્લા પંદર દિવસથી શરૂ કર્યું છે આ દીપ બનાવી સંસ્થા દ્વારા કાશી ખાતે દિવાળીના દિવસે મોકલવામાં આવશે જ્યાં ગંગા ઘાટ ખાતે ગૌ છાણમાંથી બનેલા દીપ પ્રજ્વલિત કરવામાં આવશે નો મહત્વનો ઉદ્દેશ સાથે સંસ્થા દ્વારા અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે અમે અહીંયા સોસાયટી ફોર ઇન્ડિયન ડેવલપમેન્ટ રેવા વુમન્સ વેલફેર ફાઉન્ડેશન નર નારાયણ દેવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગાયના છાણમાંથી દીવા બનાવી અને એ દીવા કાશી મોકલવાના છે જે આપણી બહેનો બનાવી રહી છે તો આપણે અત્યારે જે આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જે ચલાવી રહ્યા છે હર ઘર સ્વદેશી આત્મનિર્ભર ભારત અને સશક્ત મહિલા જેને લઈ આજે અમે આ એક પહેલ કરી છે બહેનોને કામ પણ આપવાનું અને એમને રોજગારી પણ મળી રહે એ પોતાના પગભર ઊભા રહે અને આ દીવા અમે કાશી ગંગાજીના ઘાટ પર પ્રગટાવવાના છે દેવ દિવાળીના દિવસે દેવ દિવાળીનું મહત્ત્વ એવું છે કે ત્યાં આપણા અહીંયા ગુજરાતમાં દિવાળી અને ત્યાં દેવ દિવાળી મનાવવામાં આવે છે ઘાટ પર દીવો પ્રગટાવી અને આપણા પ્રિયજન માતા પિતાના નામનો દીવો પ્રગટાવી ત્યાં મોક્ષ અને પુણ્યની પ્રાપ્તિ થાય છે એ દિવસે દેવો ત્યાં સ્નાન કરવા માટે આવે છે તો એ ઘણું મોટું મહાત્મ છે મહાત્મય છે તો જેને લઈ અમે આ એક પહેલ કરી છે અને આપ સૌનો સહકાર જોઈએ છે અમને અને અમે ઈચ્છે છે કે તમે અમને સહકાર આપો આ વિચાર અમને એવી રીતે આવ્યો કે અમે થોડા દિવસ પહેલા અમે ગયા હતા વારાણસી ત્યાં અમને જાણવા મળ્યું કે દેવ દિવાળી નું મહત્વ શું છે અને પ્લસ ત્યાં બધા કરી રહ્યા છે પણ એ માટીના દીવા કરી રહ્યા છે જ્યારે અમે ગાયના છાણમાંથી વિચાર્યું કે કઈક અમારે કરવું છે તો જેથી મેં ત્યાં જણાવ્યું કે ભાઈ અમારે આવી રીતે ગાયના છાણના દીવા બનાવીએ છે તો ત્યાંથી પણ અમને કીધું કે તમે આવી રીતે ગાયના છાણના દીવા અહીંયા પ્રગટાવો અને આ રીતનું કંઈક કરો કેમ કે એક તો સીએમ ટુ પીએમ આપણા ગુજરાતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી ગુજરાતના છે એમનું કાર્યક્ષેત્ર સાંસદીય ક્ષેત્ર લોકસભા કાશી છે વારાણસી તો આ રીતે અને એમનું જે इच्छा छे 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 जे प्राण एमनु जे एमा थोड़ा सहभागी अमारी इच्छा सशक्त स्त्री समृद्ध समाज हमारे श्री यशस्वी श्री प्रधानमंत्री मोदी जी का एक सपना है हर घर रोजगार का हमारी बहनों के लिए स्वरोजगार का तो हमारा उसी पहल में ये एक कदम है जहाँ हम गाय के बने हुए गोबर से हम दिए बनवा रहे हैं बहनों के द्वारा जिससे बहनों को रोजगारी मिलेगी गाय के गोबर का एक अनोखा महत्व है उसे वेदों पुराणों में आत्मशुद्धि के लिए माना गया है और ये जो दिए बनेंगे हमारी बहनों द्वारा जो बनाया जाएगा वो गंगा घाट पे जाएगा काशी वाराणसी जो मोदी जी का एक संसदीय क्षेत्र है वहां पे ये प्रगटाए जाएंगे देव दिवाली के दिन तो इससे आध्यात्मिक महत्व तो है ही इसका दूसरा हमारी बहनों को रोजगार मिलेगा जो अभी मोदी जी का जो सपना चल रहा है स्वदेशी अपनाओ उसमें भी ये सहयोग करेगा और आत्मनिर्भर भारत की ओर ये एक हमारा कदम है।